નમસ્કાર. આજે આપણે એક એવી યોજનાની વાત કરવાના છે જે વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓ માટે 50,000 સુધીનું પ્રોત્સાહન ઇનામ એટલે કે સ્કોલરશીપ મળે છે. તો આપણે આ વિડીયોમાં સહાય કઈ રીતે મળશે, ફોર્મ ક્યાં ભરવું તથા કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની તમામ માહિતી એક જ વિડીયોમાં જોવાના છીએ. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, આ યોજના છે એક, એટલે કે આ યોજનાથી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પ્રમાણે નાણાં મળે છે જે સાયન્સમાં ભણતા હોય. તેનો મુખ્ય હેતુ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની અંતર્ગત નવી પહેલ છે. વધુમાં વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે અને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે તેનો મુખ્ય હેતુ છે તથા રાજ્યના તેજસ્વી વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં જોડવા એ આ યોજનાનો મુખ્ય હેતુ છે. આગળ વાત કરીએ પાત્રતા માપદંડ, એટલે કે આ યોજનાનો પાત્રતા લાભ લેવા માટે કઈ બાબતો હોવી જોઈએ? તો સરકારી, ગ્રાન્ટેડ, ખાનગી શાળામાં ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. ધોરણ 10 બોર્ડમાં 50% કે તેથી વધારે ગુણ આવેલા હોવા જોઈએ. કેટેગરી તમામ, એટલે કે કોઈ એસસી, એસટી, ઓબીસી કે જનરલ કોઈ પણ કેટેગરીના તમામ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. અને ધોરણ 9, 10 જો પ્રાઇવેટ શાળામાં ભણ્યા હોય તો વાર્ષિક આવક મર્યાદા 6 લાખથી ઓછી હોવી જોઈએ. ખાનગી શાળામાં ભણ્યા હોય, પ્રાઇવેટ સ્કૂલમાં, સરકારી કે ગ્રાન્ટેડમાં ભણ્યા હોય તો આવક મર્યાદા લાગુ પડતી નથી, પરંતુ જો પ્રાઇવેટ સ્કૂલમાં ભણ્યા હોય તો 9, 10 માટે 6 લાખની આવક મર્યાદા લાગુ પડે છે. આગળ વાત કરીએ સહાયની રકમ કઈ રીતે મળશે. ધોરણ 11 અને 12 સાયન્સમાં સહાય મળે છે. ધોરણ 11 સાયન્સમાં દર મહિને 1000 રૂપિયા એમ 10 મહિના સુધી મળે, એટલે કે 10,000 રૂપિયા. એ રીતે ધોરણ 12માં પણ 10,000 રૂપિયા મળે છે, દર મહિને 1000 1000 રૂપિયા, એમ મળીને કુલ 20,000 રૂપિયા થાય. જ્યારે તમે બોર્ડ પાસ કરો, 12 સાયન્સ બોર્ડ પાસ થાય ત્યારે એકસાથે બીજા 5,000 રૂપિયા મળે છે. એમ મળીને કુલ ધોરણ 11 અને 12ની 25,000 રૂપિયા સહાય મળવાપાત્ર છે. ટૂંકમાં કુલ સહાયની રકમ ધોરણ 11 અને 12 સાયન્સમાં 25,000 રૂપિયા જેટલી સહાય મળે છે. બોર્ડના પરિણામ અને સહાય વિશે વાત કરીએ, ધોરણ 12 બોર્ડ પાસ કર્યા બાદ વધારાની સહાય મળે છે 5,000 રૂપિયા. એક કરતાં વધુ વખત બોર્ડ પાસ કરનારને એક જ વખત સહાય મળે છે. એટલે કે કેટલાક વિદ્યાર્થીઓ બાયોલોજી સાથે પાસ કરે અને પછી મેથ્સ સાથે પાસ કરે, ટૂંકમાં બે વખત પાસ કરે તો પણ સહાય એક જ વાર મળે છે. શાળાની જવાબદારી નક્કી કરવામાં આવી છે કે શાળાની શું જવાબદારી રહેશે. તો વિદ્યાર્થીઓની નોંધણી સીટીએસ પોર્ટલ પર, ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર વિદ્યાર્થી નોંધણી થયેલી હોવી જોઈએ. જો કે સામાન્ય રીતે દરેક શાળાઓએ આ કરવી ફરજિયાત છે. નમો સરસ્વતી પોર્ટલ પર યાદી અપલોડ કરવાની છે, જે સ્વિફ્ટચેટ એપ્લિકેશન પર અપલોડ થાય છે, સ્કૂલે કરવાની હોય છે.
પાત્રતા પ્રમાણિત કરવા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા વેરિફિકેશન થાય છે. તેના ડોક્યુમેન્ટ ઓનલાઈન જ ચકાસવામાં આવે છે અને શાળાઓએ સીટીએસ પોર્ટલ પર હાજરી અપડેટ કરે તે ખાસ જરૂરી છે, કેમ કે હાજરીનો આ સહાય સાથે સીધો સંબંધ છે. સહાય કઈ રીતે મળે તેની વાત કરીએ તો ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ડાયરેક્ટ માતાના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. એટલે વિદ્યાર્થીના માતાના બેંક એકાઉન્ટમાં, વિદ્યાર્થીના પિતાના ખાતામાં જમા થતી નથી, પરંતુ માતાના એકાઉન્ટમાં જમા થાય છે. જો માતા હયાત ન હોય, એટલે કે માતાનું અવસાન થયેલું હોય, તો તેવા કિસ્સામાં વિદ્યાર્થીના ખાતામાં, એટલે કે બાળકના ખાતામાં, છોકરો હોય કે છોકરી, એ દરેકના ખાતામાં જમા થાય છે અને દર મહિને 10 તારીખ સુધીમાં આ સહાય જમા થાય છે. આની શરતો જોઈએ, કઈ કઈ શરતો છે. એ પહેલાં તમને જો આ માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા માટે નમ્ર વિનંતી છે. શરતો જોઈએ તો 80%થી વધુ હાજરી હોવી ખાસ જરૂરી છે. તે અભ્યાસ પૂર્ણ કરે 11 અને 12, એમાં દર મહિને 80% જેટલી હાજરી જળવાવી જરૂરી છે. જો 80% હાજરી હોય તો જ એને સહાય મળે છે. જો 80% કરતાં ઓછી હાજરી થાય તો સહાય બંધ થઈ જાય છે. જો કોઈ બાળક અધવચ્ચેથી શાળા છોડી દે તો સહાય મળતી બંધ થઈ જાય છે. રિપીટર વિદ્યાર્થીઓને ફરી પાછી સહાય મળતી નથી, એટલે કે આ સહાય એક જ વાર મળવા પાત્ર છે. ત્યારબાદ અન્ય લાભો સાથે સંકલન. એનએમએમએસ, જ્ઞાન સાધના વગેરે જેવી અન્ય કોઈ સ્કોલરશીપ મળતી હોય તો પણ નમો સરસ્વતી યોજનાનો લાભ વધારાના લાભ તરીકે મળશે. આ સ્કોલરશીપ છે, પણ આ યોજના સહાય, પ્રોત્સાહન સહાય યોજના છે. એટલે તમે જો એનએમએમએસ કે જ્ઞાન સાધના જેવી કોઈ લાભ લેતા હોય તો પણ આ વધારાના લાભ તરીકે આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. કોઈ જ બહાના હેઠળ આ સહાયને અટકાવી શકાતી નથી. આનો અમલ અને નિયંત્રણની વાત કરીએ તો અમલ શૈક્ષણિક વર્ષ 2024-25થી શરૂ થઈ ગયો છે. એક વર્ષ પૂરું થયું છે. રાજ્ય કક્ષાએ કમિશનર શ્રી શાળાની કચેરી આની પર દેખરેખ રાખે છે. જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી એના પર દેખરેખ રાખે છે. આ કચેરી દ્વારા અચાનક ચકાસણી સ્કૂલમાં આવે છે કે વિદ્યાર્થી હાજર છે કે નહીં, ડોક્યુમેન્ટ એના અપલોડ કરેલા છે તે પણ ક્યારેક ચકાસવામાં આવે છે. ફોર્મ ક્યાં ભરવું? હવે સૌથી મહત્ત્વની વાત કે આ સહાય મેળવવા માટે ફોર્મ ક્યાં ભરવાનું છે? તો આના માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. માત્ર ને માત્ર આ સ્કૂલમાં જ વર્ગ શિક્ષક પાસે સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં આ ફોર્મ ભરવામાં આવે છે અને આ ફોર્મ માત્ર ઓનલાઈન ભરાય છે, ઓફલાઈન ફોર્મ ભરવામાં આવતું નથી. કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? ડોક્યુમેન્ટની વાત કરી લઈએ. ખાસ અગત્યના ડોક્યુમેન્ટ, કયા કયા ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવા તે ખાસ જાણી લેવું જરૂરી છે. જો વિદ્યાર્થીનું આધાર કાર્ડ સૌથી પહેલાં જોઈએ, ત્યારબાદ માતાનું આધાર કાર્ડ જોઈએ અને જેમાં માતાના નામનો ઉલ્લેખ હોય તેવું કોઈ પણ એક ડોક્યુમેન્ટ, એટલે કે વિદ્યાર્થીના જન્મ પ્રમાણપત્ર, સ્કૂલ એલસી અથવા તો રેશન કાર્ડ, જેમાં માતાના નામનો ઉલ્લેખ થયેલો હોય. કેમ કે આ સહાય માતાના એકાઉન્ટમાં જમા થાય છે, એટલે માતાનું નામ વેરિફિકેશન કરવા માટે આ ત્રણમાંથી એક ડોક્યુમેન્ટ જોઈએ. સાથે સાથે ધોરણ 10ની માર્કશીટ પણ જોઈએ છે.
માતાની બેંક પાસબુક, ચેક પણ જોઈએ. જો માતા હયાત ન હોય તો વિદ્યાર્થીની બેંક પાસબુક અથવા ચેક જોઈએ છે. જો ધોરણ 9-10 ખાનગી શાળામાં અભ્યાસ કર્યો, એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કર્યો હોય તો 6 લાખથી ઓછી આવકનું પ્રમાણપત્ર જોઈએ છે. આ લાભ માત્ર ને માત્ર સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓને મળે છે. જ્યારે નમો સરસ્વતી યોજના સિવાય એક બીજી યોજના પણ અમલમાં છે. એ યોજનાની લિંક મેં એનો પણ વિડીયો લેક્ચર બનાવ્યો છે, તે તમને ડિસ્ક્રિપ્શનમાં, તમને આઈ બટનમાં પણ મળી જશે, તો ત્યાંથી તમારે જોઈ લેવા વિનંતી. આભાર. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લીધી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. તમે આ જો યોજનાનો લાભ લેતો હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને જે વિદ્યાર્થીઓને જરૂર હોય એવા વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરવા માટે નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. Thank you.